જસદણના વેરહાઉસમાંથી છસો ને પંચોતેર બોરી રાયડાની ચોરીનો ભેદ ઉકેલાયો, પોલીસે દસ આરોપી પાસેથી બત્રીસ પોઈન્ટ સુડતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. જસદણથી મારા પ્રતિનિધિ રસિક વિસાવાડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના વેરહાઉસમાં ચોરીનો મામલો ડિટેક્ટ થયો છે. સરકારી વેરહાઉસમાંથી બે દિવસ પહેલાં વીસ લાખના રાયડાની છસો ને પંચોતેર બોરીની ચોરી થઈ હતી. ગોડાઉનની બારી તોડી તસ્કરોએ રાયડાની બોરીની ચોરી કરી હતી. જસદણ પોલીસે ચૌદ આરોપીમાંથી દસ આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી પાંચસો ને અડસઠ બોરી રાયડાની રાયડાની કબજે કરવામાં આવી છે. આરોપી પાસેથી અને આરોપી સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જસદણ પોલીસે બી બે ઇકો કાર, રોકડ રકમ મળી કુલ બત્રીસ લાખ સુડતાલીસ હજાર એકસો ને ઓગણીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. જસદણ પોલીસે ગુનો નોંધી વધુ ચાર આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી છે. તે પણ ટૂંક સમયમાં પકડાઈ જશે તેવો જસદણ પોલીસે આશાવાદ વ્યક્ત કર્યો છે.
પછી પાછા પાંચ લખી નાખો, બરોબર.